રામ રામ મિત્રોને, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા vlog જો એટલે ઓલરેડી મોજમાં આવી જ જાવ છો. તો અત્યારે સવાર થઈ ગયું છે ને આપણે આગળનો vlog પૂરો કરી દીધો ને અહીંથી જ બીજો vlog ચાલુ કરી દીધો. તો સવારનું મોર્નિંગ કંઈક આ રીતનું છે અહીંયા, કારણ કે મિત્ર રહી છે ફ્લેટમાં, તો અહીંયા અને બધી બાજુ વિંગ જ છે. તો એવું બધું છે ને કાલે રાત્રે થઈ ગયું હતું બહુ મોડું, એટલે વિડીયો એન્ડ કરવાનું જ ભૂલાઈ ગયું, કારણ કે બહુ મોડા આવ્યા હતા ત્યાંથી ગોલાની લારીએથી. તો એવું બધું છે ને અત્યારે વાગી ગયા 6:30 જેવું, 6:45 જેવું થયું. હું એકલો ઉઠી ગયો છું. હમણાં હજી નાસ્તો પાણી બાકી છે, પછી નીકળીએ એવું બધું છે. ને અત્યારે અહીંયા એવું છે કે અત્યારે છે ઠંડુ થયું અને પાછું હમણાં બપોર થઈ ગયા હતા તો પાછું લૂ ચાલુ થઈ જાય અને એવું બધું છે. અને અવાજ થોડોક એવો નબળો પડી ગયો છે અને થોડીક શરદી હોય એવું પણ લાગે છે, કારણ કે ગોલો ને એવું શરબત ને કાલ પીધું હતું ત્યાં. તો કન્ટિન્યુ vlog જોતા રહેજો અને ચેનલમાં બન્યા રહેજો. અહીં મિત્રો એક વસ્તુ નોટિસ કરી છે, સવાર સવારમાં ને બધાની ગાડી છે ને એકદમ ચકાચક થઈ ગઈ છે, કારણ કે માણસો હોય કરવાવાળા સાફ સફાઈ, એટલે મોટા મોટી પાર્ટી હોય એટલે આ રીતનું હોય. હમણાં અહીંયા અત્યારે આ બાજુથી હમણાં થોડીક વાર પહેલાં આ બાજુ ચાલુ હતું ઘણું કામ, કારણ કે સવાર સવારમાં બધાની ફોર વ્હીલ છે ને મને એવું લાગે ડેઈલી ધોવાતી છે, એટલે આ બાજુ એવું પણ સિસ્ટમ હોય.
ફાઇનલ મિત્રો, સવારે હું નીકળી ગયો તો ચા પાણી નાસ્તો કરીને મિત્રના ઘરેથી, અને જો અત્યારે રિક્ષામાં છું. કામ હતું એ બધું પૂરું થઈ ગયું. તડકો હે જોરદાર, અવાજ પણ તમને બહુ નહીં આવતો મને એવું લાગે છે, કારણ કે રિક્ષામાં ચાલુ ગાડી અને ઉનાળામાં છે ને અમદાવાદમાં અવાજ જ નહીં, એટલો તડકો હે બાપુ, નીકળાય એવું નથી અહીંયા. અને અત્યારે મારે પાછું બહાર જવું છે, અહીંથી જવું છે ડાયરેક્ટ શહેર બાજુ જવું છે, એટલે ત્યાં પણ એટલો જ તડકો હોય છે, એટલે તડકો બહુ થવાનો જ છે. આ કરતાં અહીં વધારે છે ને અહીંયા હોય નહીં. ફાઇનલી મિત્રો, આપણે sabarkanthaની બસમાં બેસી ગયા, કારણ કે ટાઈમે ટાઈમ મળી ગઈ એટલે વાંધો ન આવ્યો. અને અહીંથી ડાયરેક્ટ આપણે sabarkanthaમાં એન્ટ્રી લેવાની છે. અને અહીંયા એક વસ્તુ ખાસ ધ્યાન રાખવા જેવી કે રેપિડોની સિસ્ટમ બહુ સારી જ છે, પરંતુ જ્યાં ભરચક એરિયો હોય ને ત્યાંથી કોઈ તમારી રિક્વેસ્ટ રેપિડોમાં બહુ ઓછી એક્સેપ્ટ કરે છે. એટલે ટાઈમે ટાઈમ જો નીકળતા હોય તો રેપિડોની શું કહેવાય આધારે ન રહેવું, કારણ કે એક્સેપ્ટ ન કરે ત્યાં સુધી તમને કોઈ મળવાનું નથી વાહન. એટલે એ વાત ખાસ ધ્યાન રાખવી, કારણ કે મને તો અનુભવ થઈ ગયો છે, એટલે ધ્યાન રાખજો. અને રિક્ષા ભાડામાં ને એમાં પણ ધ્યાન રાખજો, લૂંટવાની બહુ શક્યતા વધારે હોય છે, અજાણ્યા વ્યક્તિ હોય એટલા માટે. એટલે એ પણ જોજો. એટલે એ રીતના તમે ક્યારેય બહાર જાઓ ને તો ધ્યાન રાખવું ફરજિયાત. એટલે આ એસટીમાં ને એમાં ન વાંધો, પણ લોકલ જે રિક્ષા ને એ બધા હોય ને એ લોકો નવી માણસોને જોઈને ટૂંકમાં એ રીતે ભાડું કહેતા હોય, એટલે એ ધ્યાન રાખવું. અને અત્યારે તડકો છે ફૂલ, અને હજી આનાથી વધારે તડકામાં આપણે જવું sabarkanthaમાં. તો કન્ટિન્યુ vlog જોતા રહેજો અને ચાલો મળીએ તો. અને હમણાં તમને વિઝ્યુઅલ્સ બતાવતો રહું, બરાબર? બધા અત્યારે બસમાં બેસી ગયો હું, અવાજ તમને બેકગ્રાઉન્ડ નોઈસ આવતો હશે, પણ કન્ટિન્યુ vlog જોતા રહેજો.
46 ડિગ્રી તાપમાન. એટલે મિત્ર આપણે પૂગી ગયા છે sabarkanthaમાં. ખેડ બ્રહ્મા ઉતરી ગયો અને અત્યારે બેન લેવા આવે છે, તો પછી જઈએ. તડકો છે ફૂલ, શર્ટ થઈ ગયો હાવ ભીનો સીટમાં બેહી બેહીને. જોઈએ હવે આગળ આગળ. બસ સ્ટેન્ડ કેવડું મોટું હોય, ક્યાંય ને ક્યાંય મોટું. આ બાજુ બધાય બસ સ્ટેન્ડ એવડા મોટા, ફૂલ જગ્યા વાપરેલી. આપણે એ બાજુ નાના નાના. અંબાજી માતાજીના દર્શન કરી લીધા, હવે નીકળીએ. અત્યારે આવી ગયો છું બેનના ઘરે અને ઉપર આવ્યો હું, કારણ કે દોસ્તારનો કોલ આવ્યો હતો એટલા માટે. ને જો અહીંયા ખેતીવાડી કરી છે, બતાવું તમને હું. ભીંડા ને ગવાર ને વાવ્યું છે જાય બધી, ડુંગળી ને એવું બધી. તો હજી જમવાનું બાકી છે, ચાલો જમતા આવીએ. જમવામાં આપણે masalapapad આવી ગયો છે અને પહેલી વખત દાલ બાટી ખાવાનો છું. બાટી આવી ગઈ છે, ચટણી આવી ગઈ છે અને તેને મિક્સ કરી નાખીએ. મિક્સ કરીને કંઈક આવો લુક આવ્યો છે અને દાળ કંઈક આવી છે. તો ચાલો જમી લઈએ હવે નિરાતે, પછી પાછા મળીએ. કન્ટિન્યુ vlog જોતા રહ્યો અને કેવો લાગે પણ કમેન્ટમાં લખતા રહેજો. મિત્રો આ જો સામે દેખાય ને એ લીમડાનું ઝાડ છે અને અમે મંદિર પાસે બેઠા હતા ને તો નજર પડી કે આ લીમડાની ઝાડમાં બીજું એક ટૂંકમાં અન્ય ઝાડ ઉગ્યું છે. ઉપર દેખાય ને તમને અહીંયા બીજું એક ઝાડ છે ભેગું, અને થડ મેન છે લીમડાનું. તો કંઈક આવી રીતનું જો આ બાજુ દેખાય છે. શેનું ઝાડ છે એ તો મને ખ્યાલ નથી, પણ જોવા મળ્યું મેં કીધું તમને પણ બતાવું.
મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને બીજો દિવસ થઈ ગયો આપણે sabarkanthaમાં. અત્યારે પ્રોપર idar છું, પણ ટૂંકમાં હમણાં કાલ તમને સાંજે દેખાડ્યું હતું ને, અત્યારે દેખાડું, કારણ કે સાંજે તો શું કહેવાય અંધારું હતું એટલા માટે. આ છે વાડી નાનકડી એવી, જો ગુવાર છે, પછી ભીંડા છે, પછી આ તુવેર છે, એવું ઘણી વસ્તુ છે એમાં, શાકભાજી છે. અને સવારનું વાતાવરણ જો બહુ મસ્ત છે. ચાલો હમણાં ઉપર જઈને તમને બતાવું. અહીંથી તમને ડાયરેક્ટ પાછળ જવું પર્વત જ દેખાય, કારણ કે અહીં idarની જે પર્વતમાળા છે ને અહીં પાછળ જ છે. અને અરવલ્લીની પર્વતમાળા પણ અહીંથી થોડી ઘણી ટૂંકમાં આમ કેમ કે પડછાયો દેખાતો એના જેવું દેખાય. અને આ છે ઈડરિયો. અને અત્યારમાં પોરમાં તડકો નીકળી ગયો છે. અને ભાઈ અહીંયા છે ને હજી માન અત્યારે થોડું થોડું લાગે છે ઠંડુ થયું છે, બાકી રાત આખી ફૂલ ટૂંકમાં શું કહેવાય ગરમ હવા જ આવતી હતી. બહુ મોડું મોડું ઠરે, કારણ કે અહીં પથ્થર છે એ વધારે ગરમ થાય એટલા માટે. અને તડકો છે પાછો બહુ વધારે, 45-46 ડિગ્રી તાપમાન પૂગી જાય એટલે વાર લાગે થોડી ઘણી, એવું બધું છે. તો ચાલો કન્ટિન્યુ કરીએ બ્લોગને અને કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો અત્યારે નાસ્તો પાણી બાકી છે, નાસ્તો પાણી કરીને મારે નીકળી જવું છે ડાયરેક્ટ આપણે કેશોદની બસ. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો અત્યારે તડકો થઈ ગયો છે ફૂલ અને અત્યારે જો પાણી પીવાનું ચાલુ કરી દીધું છે. This is a ભીંડા ગુવાર. તો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ, એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો. અને તડકો હોય અહીંયા ફૂલ, અને જો કાંઈ તો હીટવેવ છે જ ઓલરેડી. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.